વીરપસલી નિમિત્તે ભૂમિબેન પટેલનો ઇન્સ્ટાગ્રામ પર મારા પર મેસેજ હતો અને ભૂમિબેનના પ્રશ્ન છે, એ પ્રશ્ન ઘણા બધાને હશે. ભૂમિબેન કહે છે કે વીરપસલીના વ્રતમાં ભાઈને દોરો બાંધવા માટે ભાઈ દૂર બહાર ગામ રહેતો હોય તો શું કરવું? તો વીરપસલીના વ્રતમાં ભાઈને દોરો બાંધવા માટે ભાઈ બહાર રહેતો હોય, બહાર ગામ રહેતા હોય તો આપણા પોતાના હાથે બાંધી દેવાનો. અહીંયા જમણા હાથે હાથ ઉપર અહીંયા બાંધી દેવાનો. આવું તો હોઈ શકે, આ તો નોર્મલ છે. ભાઈ દેશ વિદેશમાં પણ હોય અથવા બેનના મેરેજ થઈ ગયા હોય કે ભાઈ પોતાના ભણવા માટે કે એવી રીતે કંઈક કામથી પણ દેશ વિદેશમાં હોય તો આવું બની શકે. પણ ત્યારે જ્યારે દોરો ભાઈને વીરપસલી વ્રતના નિમિત્તે જે ભાઈના માટે દોરો લ્યો છો તો તમે આ જમણા હાથે બાંધી દેવાનો અને અહીંયા બાંધી દેવાનો. ભૂમિબેનનો બીજો પ્રશ્ન છે, વાર્તા આખું વીક વાંચવાની કે રવિવારે એક દિવસ? વાર્તા રવિવારે અને આ રવિવારે અને બીજા રવિવારે એમ 2 દિવસ વાંચવાની છે. રવિવારે જ્યારે તમે દોરો લ્યો છો ત્યારે વાંચવાની અને સામા રવિવારે જ્યારે વ્રત પૂરું થાય છે વીરપસલીનું ત્યારે તમે દોરો છોડી નાખો છો, વાર્તા કરીને દોરો છોડી નાખવાનો અને મહાદેવના મંદિરે જે પીપળા હોય છે ત્યાં બાંધી દેવાનો. ભૂમિબેનનો ત્રીજો પ્રશ્ન છે, વ્રતમાં ભાઈએ આ નિમિત્તે પૈસા મોકલાવેલ છે તો એમાંથી ખાઈ શકાય ને? હા, ભોજન નિમિત્તે ભાઈએ તો પૈસા મોકલ્યા છે તો ભોજન નિમિત્તે એમાં વપરાય જ ને. અને એ માટે ભોજન ભાઈના ઘરે ભોજન કરવાનું હોય છે તો ભાઈ પૈસા એ માટે જ મોકલે છે, તો ઘરે એ પૈસાથી ભોજન કરી શકાય.